મિત્રો, Saurashtra Pocket ચેનલમાં આપનું સ્વાગત છે. દેશ, દુનિયા, ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ઉગ્ર આંદોલનો વચ્ચે ઈરાનમાં પરિસ્થિતિ ગંભીર. પૂર્વ પ્રિન્સે કહ્યું, શહેરો પર કબજો કરી ટ્રાન્સપોર્ટ ઠપ કરી દો. અમેરિકામાં શ્રીધર પ્રમિલાના છૂટાછેડાના કેસમાં વિવાદ. ઝોહોના સ્થાપક શ્રીધર વેમ્બુને છૂટાછેડા માટે રૂપિયા 15,000 કરોડમાં પડે તેવી શક્યતા. સુપ્રીમ કોર્ટ પહોંચ્યા પશ્ચિમ બંગાળ અને ઈડી વિવાદ. મમતા સરકારે કેવિએટ પિટિશન દાખલ કરી, હવે એજન્સી પણ મેદાને. ટ્રમ્પના નવા આદેશથી અનેક દેશોને ઝટકો. વેનેઝુએલાના ઓઇલ ફંડ માટે નેશનલ ઇમરજન્સી જાહેર. ટ્રમ્પની વધુ એક પોસ્ટથી વધુ એક યુદ્ધના ભણકારા. ટ્રમ્પે કહ્યું, અમે આઝાદી આપવામાં મદદ કરીશું. ભારત રત્ન મુદ્દે બિહારના રાજકારણમાં ગરમાવો. જેડીયુમાં જ અંદરો અંદર ડખા, હવે શું કરશે નીતિશ કુમાર? વિશ્વમાં ભારે ઉથલપાથલ વચ્ચે બંગાળની ખાડીમાં દબદબો વધારશે ભારત. ચીન, બાંગ્લાદેશ પર રહેશે નજર. પીએમ મોદી આજે સોમનાથ મહાદેવની પૂજા બાદ 2 કિલોમીટરની શૌર્ય યાત્રામાં જોડાશે, પછી રાજકોટ જશે. ભારતીયોને ઝટકો. અમેરિકાએ H-1B વિઝાની પ્રીમિયમ પ્રોસેસિંગ ફી વધારી. આજથી નવા દર અમલમાં. જે દેશમાં ટ્રમ્પે હુમલાની ધમકી આપી તે કોલંબિયાના બોયાકા પ્રાંતમાં વિમાન થયું ક્રેશ. જાણીતા સિંગર સહિત છ લોકોના થયા મોત. અમેરિકાની સેનાએ બળવો પોકાર્યો. ટ્રમ્પનો ગ્રીનલેન્ડ પર હુમલો કરવાનો આદેશ માનતા થયો ઇનકાર. અમદાવાદમાં રિવરફ્રન્ટ પર પક્ષીઓને ચણ તેમજ પ્રાણીઓને ખોરાક આપવા સામે પ્રતિબંધ મુકાયો. બાંગ્લાદેશની ઘટના પર બધા મૌન છે, હિન્દુઓના ભાગલા વિનાશનું કારણ બનશે, સીએમ યોગીનું મોટું નિવેદન. ટેરિફની ધમકીઓ વચ્ચે ટ્રમ્પના રાઇટ હેન્ડની ભારતમાં એન્ટ્રી. બંને દેશોના સંબંધો અંગે આપ્યું મોટું નિવેદન. અમેરિકાના મિસિસિપીમાં સામૂહિક ગોળીબાર. છ લોકોના મોત બાદ શંકાસ્પદની કરવામાં આવી ધરપકડ. ભાજપના નેતાએ ગુલાંટ મારી. બ્રિજભૂષણ સિંહ સ્ટેજ પર પટકાયા. જન્મદિવસના કાર્યક્રમમાં બની ગઈ મોટી ઘટના. અમદાવાદના પતંગ બજારમાં પંજાબ બરેલીનો દબદબો. ભાવમાં 20% વધારો છતાં પેચ લડાવવાનો ઉત્સાહ યથાવત. સુરેન્દ્રનગરમાં ઘર હો તો એસાના છઠ્ઠા માળે ફ્લેટમાં લાગી આગ. ફિટરમાં ખામી સર્જાતા આગ લાગી હોવાનું અનુમાન સામે આવ્યું. પાકિસ્તાની યુવક અમેરિકામાં માસ શૂટિંગ કરે તે પહેલા જ ઝડપી લેવાયો. શસ્ત્રો ભરેલી કાર જોઈને પોલીસ પણ સ્તબ્ધ થઈ ગઈ. પશ્ચિમ બંગાળમાં દરોડા બાદ ઈડીનો આરોપ, હવાલા દ્વારા કોલકાતાથી આઈપીએએસીની ગોવા ઓફિસે 20 કરોડ પહોંચ્યા. ગાંધીનગરમાં છેલ્લી ઘડીએ આંદોલન મોકૂફ રાખી ખેડૂત સંઘે સરકાર ભક્તિ કરી, લાગણી સ્વીકાર્યાનો દાવો. સોમનાથમાં 108 અશ્વો સાથેની શૌર્યયાત્રા બાદ વડાપ્રધાન મોદીએ મહાદેવની કરી પૂજા.
કોંગ્રેસના સસ્પેન્ડેડ ધારાસભ્ય રાહુલ મમકુટાથિલની સામે ત્રીજી મહિલાએ મૂક્યો દુષ્કર્મનો આરોપ, મોડી રાતે કરવામાં આવી ધરપકડ. ગ્રોક વિવાદ વચ્ચે એક્સનો મોટો નિર્ણય, અશ્લીલ કન્ટેન્ટને મંજૂરી નહીં, 600 એકાઉન્ટ ડિલીટ કરવામાં આવ્યા. ચોટીલામાં મેગા ડિમોલિશન, ડુંગર તળેટીમાં 400થી વધુ ગેરકાયદે દબાણ પર જેસીબી ફરી વળ્યું. નાપાક પાકિસ્તાન આતંકી દેશ હોવાના પુરાવા, હાફિઝ સઈદ નામના આતંકવાદીએ જ સરેઆમ ખોલી પાકિસ્તાનની પોલ. બુરખાવાળી પીએમ બની તો બધાનું ધર્માંતરણ નક્કી સમજો, ઓવૈસીના નિવેદન પર આ શું બોલી ગયા નીતેશ રાણે. સુરત ક્રાઇમ બ્રાન્ચે રાજુ ઉર્ફે રહેમાન ડકેતને ઝડપી લીધો. આંતરરાજ્ય ઈરાની ગેંગના મુખ્ય આરોપીની ધરપકડ કરવામાં આવી. માંગ્યું સન્માન અને મળ્યું અપમાન, નીતિશ કુમારના ડેમેજ કંટ્રોલના ચક્કરમાં ત્યાગી ઘર ભેગા થયા. દક્ષિણ ગુજરાતના વાહન ચાલકોને રાહત, પુનગામથી કિમ સુધી દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે ખુલ્લો મુકાયો. અમેરિકાએ જપ્ત કર્યું રશિયન ઓઇલ ટેન્કર, અંદરથી નીકળ્યા યુક્રેનના નાગરિકો, ઝેલેન્સ્કીના લોકો પણ આમાં ફસાયા. પીએમ મોદીના હસ્તે વાઇબ્રન્ટ ગુજરાત સમિટ 2026નો શંખનાદ, ગુજરાત ગ્લોબલનો ગેટવે મુકાશે ખુલ્લો. સોમનાથમાં પીએમ મોદીનો ભવ્ય રોડ શો, 72 કલાકના અનુષ્ઠાન જાપમાં પણ જોડાયા. આપણે ઇતિહાસનો બદલો લેવો પડશે, દેશ આ રીતે સ્વતંત્ર નથી બન્યો, એનએસએ અજીત ડોભાલનું આક્રમક નિવેદન. બિહારમાં 85 લાખ વિદ્યાર્થીઓનું ડિજિટલ ભવિષ્ય જોખમમાં, સીબીએસઈની કડકાઈથી શિક્ષણ જગતમાં દોડધામ મચી. સરકાર અને ભારતીય કિસાન સંઘ વચ્ચે થઈ સહમતિ અને સંકલન સમિતિની રચના. સરકાર અને ખેડૂતો વચ્ચે એક સેતુ સમાન ભૂમિકા ભજવશે. ખેડૂતોની ઉત્તરાયણ બગડશે, પવન, ઠંડી અને માવઠું ત્રણેય એક સાથે આવશે. અંબાલાલ પટેલે કરી એક સાથે ત્રણ મોટી આગાહી. રેર અર્થ ગેમમાં ચીનનું પતન નિશ્ચિત છે, અમેરિકાએ ભારતને મોકલ્યું ખાસ આમંત્રણ. સોમનાથ સ્વાભિમાન પર્વમાં વડાપ્રધાનની સભામાં જન ઉત્સાહનું અનોખું દ્રશ્ય. સોમનાથના રહેવાસી રક્ષાબહેન પરમાર વડાપ્રધાન સભામાં જાતે તૈયાર કરેલા ખાસ ચિત્રો લઈને આવ્યા. વડાપ્રધાન મોદીનું રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર આગમન, મેયર સહિતના અધિકારીઓએ સ્વાગત કર્યું. ગોરેગામમાં ફ્રીજમાં ધડાકો થયા બાદ ઘર ભડકે બળ્યું, બે બાળકો સાથે પપ્પા આગમાં ભૂંજાયા. મ્યાનમારમાં બંધક બનાવાયેલા 27 ભારતીયોની સુરક્ષિત ઘર વાપસી, કેન્દ્રીય મંત્રી રામમોહન નાયડુના હસ્તક્ષેપથી સફળ રેસ્ક્યુ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં સોમનાથ ટ્રસ્ટની મહત્વની બેઠક યોજાઈ.
સોમનાથમાં ઇતિહાસ રચાયો. પીએમ મોદીની હાજરીમાં ભવ્ય ડ્રોન શો, ગુંજ્યો ઓમકાર નાદ. ટ્રમ્પના રાઇટ હેન્ડ દિલ્હીમાં ભારત અમેરિકા સંબંધોમાં નવા અધ્યાયની શરૂઆત કરવામાં આવી. ઉત્તર ભારતમાં ગાઢ ધુમ્મસના કારણે અકસ્માતમાં ચાર લોકોના થયા મોત. પહેલા સખત માર માર્યો, પછી ઝેર આપ્યું. બાંગ્લાદેશમાં એક વધુ હિન્દુની ક્રૂર હત્યા કરવામાં આવી. નહેરુએ જ ભારતમાં લોકતંત્રની સ્થાપના કરી હતી, થરૂરે મોદી સરકારને સંભળાવ્યું. ઈરાનમાં આગામી 72 કલાક ભારે, ઠેર ઠેર હિંસા વચ્ચે ટ્રમ્પે કહ્યું, અમે સ્વતંત્રતા અપાવવા માટે તૈયાર છીએ. સૌરાષ્ટ્ર કચ્છ રિજનલ વાઇબ્રન્ટ સમિટનો આજથી પ્રારંભ. પીએમ મોદી કરશે આજે ઉદ્ઘાટન. ઓપરેશન સિંદૂરની અસર, પાકિસ્તાનની સિસ્ટમમાં હડકંપ. સીડીએસે કહ્યું, રણનીતિ બદલવાનો આવ્યો વારો. ઠાકોર સમાજ બાદ રબારી સમાજ નવીન બંધારણ રચવાની કરશે પહેલ, પૂર્વ ધારાસભ્યએ કરી અપીલ. કોંગ્રેસના મનરેગા બચાવો આંદોલનના મંડાણ. ભાજપ સરકાર યોજનાને ગુંગળાવી રહી હોવાનો ભરૂચમાં પ્રદેશ પ્રવક્તાનો ગંભીર આક્ષેપ. સિરિયામાં આઈએસઆઈએસના ઠેકાણાઓ પર અમેરિકી સેનાનો હુમલો, સૈન્ય કર્મચારીઓની હત્યાનો લીધો બદલો. ક્લબ 07ને નોનવેજ પીરસવું પડ્યું ભારે, ગ્રાહકને રૂપિયા 25,000નું વળતર ચૂકવવાનો કોર્ટનો આદેશ. તેલ તો માત્ર એક બહાનું છે, હવે અમેરિકા જળયુદ્ધમાં ઉતરી ગયું. ટ્રમ્પની યોજના વિશ્વ માટે ખતરનાક બની. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2026 પીએમ મોદીના હસ્તે આવતીકાલે અમદાવાદમાં ઉદ્ઘાટન થશે. લંડનમાં સવાયો ગુજરાતી, બિહારી સ્ટાઇલમાં સમોસા વેચીને થયો ફેમસ. કેરેજે રોજની 10 લાખ રૂપિયા કમાણી કરે છે. મંદિરમાં માથું નમાવીશ પણ ગંગાનું પાણી નહીં પીવું, મહારાષ્ટ્રમાં મરાઠી મુસ્લિમ કાર્ડ ખોલતા રાજ ઠાકરે. ગુજરાતની રાજનીતિમાં યુવા તીકડીનું નવું સમીકરણ, વરુણ પટેલ, ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવા. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.